આજના જો કોઈ khedut મિત્રો સાંભળતા હોય તો એને ચોક્કસથી કહું કે તમારી જમીનને ક્યારે વેચતા નહીં અને ખેતીથી આગા થતા નહીં. શક્ય થાય તો પ્રાકૃતિક ખેતી તરફ વળજો. આવનારો પાંચ વર્ષનો સમય તમારો જ છે. દ્વારિકા જ પસંદ શા માટે કરી કૃષ્ણએ? કે એનું કારણ હતું કે ત્રણ બાજુ દરિયા કિનારો છે, બરોબર છે, અને કોઈ જરાસંઘ યુદ્ધ બી કરે તો એક સાઈડથી યુદ્ધ કરે તો એને હરાવી શકાય.
હરાવી શકે.
અને કૃષ્ણના એન્જિનિયરિંગ લેવલના કૃષ્ણની વાત કરું છું અને એક બિઝનેસ મેનેજમેન્ટના કૃષ્ણની, બિઝનેસ ગુરુની વાત કરું છું. વિશ્વનો સૌથી મોટો બિઝનેસ ગુરુ પણ મારી દ્રષ્ટિમાં કૃષ્ણ ભગવાન છે. બ્રાઝિલ જેવા દેશને આપણા કરતાં દસ ગણી ગીર ગાયો ડેવલપ કરી. અત્યારના ધાર્મિક ગ્રંથોની અંદર કૃષ્ણ બહુ સીમિત થઈ ગયા છે,
સો ટકા સાચી વાત છે.
એનું આપણને દુઃખ છે.
એક વસ્તુ જાણવાની બહુ આતુરતા છે મને કે આપણો ભારત દેશ છે એ સોને કી ચીડિયા કહેવાતો.
વ્રજની પરિક્રમા જે ખરી ને એ કૃષ્ણના જન્મના બે હજાર વર્ષ પહેલાથી ચાલે છે. કરવી આ તમામ જ્ઞાન, માનવને માનવ જીવનનું જ્ઞાન વિશ્વને ભારતે આપ્યું, એટલે જ્ઞાનની બાબતમાં ભારત વિશ્વ.
તો નમસ્કાર બધા મિત્રોને, સ્વાગત છે તમારું યોગી ગોસ્વામી વ્લોગની અંદર. બાપુ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
બાપુ ખૂબ જ સરસ, એમ કહેવાય ને કે જ્ઞાનનો દરિયો, જ્ઞાનનો ભંડાર, એવું જ્ઞાન તમારી પાસે પડેલું છે. એમાંથી માત્ર ખોબો નહીં, ચમચી મળી જાય ને તો એ અમારા માટે અને દર્શક મિત્રો માટે ઇનફ છે. બાપુ એક વસ્તુ જાણવાની બહુ આતુરતા છે મને કે આપણો ભારત દેશ છે એ સોને કી ચીડિયા કહેવાતો, એક વિશ્વગુરુ દેશ તરીકે ઓળખાતો, બરાબર છે? તો એ કઈ રીતના ઓળખાતો અને એ અત્યારે હાલની સ્થિતિ પ્રમાણે આપણો દેશ ક્યાં છે બાપુ?
તમે જે પ્રશ્ન પૂછ્યો છે એ હકીકતની અંદર એને જે લઈએ ને તો એ એ ભારતથી લઈને ઇન્ડિયા સુધીની સફર છે. અને આપણા ભારતીયો હજી એવું ઈચ્છે છે કે ઇન્ડિયા સુધીની સફર પાછી ભારત તરફ જાય. તો તમે મૂળ અંદર બે શબ્દોની વાત કરી, એક હતું સોને કી ચિડિયા અને બીજો શબ્દ હતો વિશ્વગુરુ.
સોને કી ચીડિયા, વિશ્વગુરુ
હવે જે વિશ્વગુરુની વાત રહી તો એની અંદર એક ચાઇનાના મંત્રી છે જેનું બે હજાર સત્તરમાં સ્ટેટમેન્ટ હતું કે ભારત એ ચાઇનાના સિત્તેર ટકા ભાગ ઉપર બે હજારથી વધારે વર્ષો સુધી રાજ કર્યું, પણ રાજ કરવાની ખાસિયત એ હતી કે એક પણ જાતની ગોળી કે તીર ચલાવ્યા વગર, મતલબ પોતાની વિચારધારાથી રાજ કર્યું. હવે આપણે હિન્દુ ધર્મ એટલે વસુદેવ કુટુંબકમની ભાવનાથી છીએ કે બ્રહ્માંડની અંદર નાનામાં નાનો જીવ છે તો એના માટે બી એ પણ આપણા માટે શિવ છે. તો વિશ્વગુરુ જે ભારત છે અને સોને કી ચિડિયા બે અલગ પરિભાષા છે. એક જ્ઞાનની પરિભાષા છે અને એક આર્થિકતાની પરિભાષા છે.
પરિભાષા છે,
તો જ્ઞાનની પરિભાષાની અંદર લઈએ તો વિશ્વગુરુ ભારત એટલે કે ભારત પોતાના તત્વજ્ઞાન, પોતાની સંસ્કૃતિ અને પોતાના ધર્મના જે સિદ્ધાંતો હતા એના લીધે સમગ્ર વિશ્વ ઉપર રાજ કર્યું. હવે અત્યારે જે મુસ્લિમ કન્ટ્રીઓ છે, કુવૈતની એ બધાના આસપાસના દેશ છે ને, કે આજે પણ આપણે જે વિક્રમ સંવત લાગે ને, તો જે આપણા વિક્રમાદિત્ય રાજા હતા ઉજ્જૈનના, તો એમના અવશેષો આજે પણ ત્યાં મળી આવે છે. એમના મયુર આસન ત્યાં પણ છે. તો એ લોકો પોતાની અત્યારે મુસ્લિમ દેશ છે છતાં પણ ત્યાંના લોકો અને ત્યાંના વિચારકો એવું કહે છે કે અમને ખરેખર રહેવા માટે, સુવા માટે કે મનુષ્ય શું છે એની અસલ મનુષ્યતાનું જ્ઞાન અમને કોઈ આપ્યું હોય ને તો એ ભારતે અને હિન્દુ ધર્મે આપ્યું છે. અને એ લોકો આ કહેવામાં ગૌરવ અનુભવે છે. બીજી વાત તો જે ભારતના જ્ઞાનના લીધે, એની વિચારધારાના લીધે સમગ્ર વિશ્વ ઉપર રાજ કર્યું અને એને માર્ગદર્શન આપ્યું. પ્રકૃતિને કઈ રીતે સાચવવી, આ બ્રહ્માંડની ઉત્પત્તિ શું છે, એને સાચવણી કઈ રીતે કરવી, આ તમામ જ્ઞાન માનવને માનવ જીવનનું જ્ઞાન વિશ્વને ભારતે આપ્યું. એટલે જ્ઞાનની બાબતમાં ભારત વિશ્વગુરુ હતું. હવે રહી વાત સોને કી ચિડિયા, તો એવું કહેવાય છે કે આપણી અંદર તો ઘરો ઘરોની અંદર સોનાના ઢગલા હતા, બરોબર. હવે હું એક વાક્ય કોડ કરું છું, એક અંગ્રેજનું છે અને એ અંગ્રેજ ભારતમાં સત્તરસો એંસીથી લઈ અને અઢારસોના વીસ સુધી એ ભારતની અંદર રહ્યો છે. અને લંડનની પાર્લામેન્ટની અંદર એના જે દસ્તાવેજો છે એ જે ભારતમાં આવ્યા છે એને હું ગુજરાતીમાં કહું છું કે એનું એવું કહેવું છે કે મેં ભારતની સમૃદ્ધિ જોઈ છે, મેં વિશ્વમાં આવો ક્યાંય દોષ જોયો નથી કે આવડી મોટી સમૃદ્ધિ રહી. જો વિશ્વની અંદર સો રૂપિયાનો વેપાર થતો હોય ને તો એમાંથી પચાસ રૂપિયાનો વેપાર ફક્ત ભારત કરે છે. પછી કે વિશ્વની અંદર ભારતનો એક્સપોર્ટ ચુમ્માલીસ ટકા છે. એટલે કે જે મરી મસાલાથી લઈ તેજાનાથી લઈને આપણા જે કપ કપડાં હતા, પાટણના જે પટોળા હતા, આપણું જે લોખંડ હતું એ અત્યારે કહેવાય કે વિશ્વનું સૌથી સારામાં સારું લોખંડ છે ને ડેનમાર્કનું છે. તો ડેનમાર્કની પણ ટક્કરનું લોખંડ વગર ફેક્ટરીએ આપણા મધ્યપ્રદેશની અંદર બનતું, આજે પણ એના અવશેષો છે. અને જો મૂળ વિશ્વગુરુ ભારતની અને એમાંય ખાસ કરીને સોને કી ચિડિયાની વાત થાય ને તો એના માટે આપણે કૃષ્ણને યાદ કરવા જોઈએ. અત્યારના ધાર્મિક ગ્રંથોની અંદર કૃષ્ણ બહુ સીમિત થઈ ગયા છે,
સો ટકા સાચી વાત છે.
એનું આપણને દુઃખ છે, કેમ કે એની અંદર નાનપણની રાસલીલાથી લઈ અને સીધા કુદાવીને લઈને આવે મહાભારતના યુદ્ધમાં.
યુદ્ધમાં.
મહાભારતના યુદ્ધમાં ચોર્યાસી વર્ષની ઉંમર હતી, ત્યાંથી કુદાવીને એકસો આઠ વર્ષના સમયે મૃત્યુ પામે ભાલકા તીર્થની અંદર.
ભાલકા તીર્થ
પણ હકીકતમાં એ મથુરા હતા, તો મથુરાથી શા માટે દ્વારકા ગયા, આની પાછળની કોઈ સ્ટોરી કે એના સાક્ષ્યો બહુ કથાની અંદર કે આપણા શાસ્ત્રોની અંદર બહુ ઓછા છે.
દ્વારકા ગયા
તો આના ઉપર અમે એક અધ્યયન કર્યું અને એમાં ડિટેલ એવી મળી છે કે તમને ખ્યાલ હશે કે વ્રજ ભૂમિ કહેવાતી અને લોકો વ્રજની પરિક્રમા કરવા જતા.
કે
તો એવું માનીએ છીએ કે ભાઈ કૃષ્ણ ભગવાનનો ત્યાં જન્મ થયો એટલે લોકો વ્રજની ત્યાં પરિક્રમા કરવા જતા. પણ આ છે ને અર્ધ સત્ય છે. વ્રજની પરિક્રમા જે ખરી ને એ કૃષ્ણના જન્મના બે હજાર વર્ષ પહેલાથી ચાલે છે અને એને આધુનિક ભાષામાં કહીએ તો ફાર્મિંગ ટૂર હતી.
ઓહો,
હવે તમને કૃષ્ણના પાલક પિતા જે છે એમનું નામ હતું નંદ બાબા.
નંદ બાબા.
હવે નંદ બાબા છે કોઈ વ્યક્તિનું પર્ટિક્યુલર નામ નથી, એ એક છે ને હોદ્દો છે. જેમ કે સરપંચ હોય તો એમાં કરશનભાઈ બી હોય, નાનજીભાઈ પણ હોય ને, તો આ પણ એક હોદ્દો છે, એક ઉપમા છે કે જેને આપણે કહીએ છીએ નંદ બાબા. હકીકતમાં એવું હતું કે એ સમયની અંદર પાંચ લાખ ગાયો જેના જોડે હોય ને એને નંદ કહેવાતો, પછી નવ લાખ ગાયો જેના જોડે હોય ને એને ઉપનંદ કહેવાતું, પચીસ લાખ ગાયો જેના જોડે હોય એને વૃષભ ભાર કહેવાતું, એક કરોડ ગાય જેના જોડે હોય એને વૃષભ નાર કહેવાતું. જ્યાં જ્યાં નવ નંદ ભેગા થાય તો એને ગોકુળ કહેવાતું, અને જ્યાં ચૌદ ગોકુળ ભેગા થાય, એટલે કરોડો ગાયોની વાત કરું છું, જ્યાં પરિવારની અંદર એક વ્યક્તિ જોડે નહીં પણ આખા પરિવાર સાથે, તો જ્યાં ચૌદ ગોકુળ બને એને વ્રજ કહેવાતું. તો લોકો આખા દેશમાંથી વ્રજભૂમિની ટૂર કરવા માટે ફાર્મિંગ ખેડૂતો જતા, ફાર્મરો, કેમ કે એ લોકો એવું માનતા કે આટલી બધી ગાયોમાંથી દૂધ કઈ રીતે આવતું હશે, બરાબર, આટલું બધું લોકો દોવાવાળા કેટલા લોકો હશે અને આટલા બધા દૂધના લોકો કરતા શું હશે, એનું માખણ કઈ રીતે બનાવતા હશે. હવે આપણને એક થાય કે એક પરિવારની અંદર ભલે પરિવાર મોટો હોય, કરોડો ગાયો હોય, તો સામાન્ય વાત છે ને કે એ બધું દૂધ કે માખણ કે ઘી ખાઈ તો નહીં જતા હોય ને.
નહીં,
તો ભારત જે વિશ્વગુરુ હતું ને એની પાછળમાં ભારતનો મેન બિઝનેસ હતો ઘીનો એક્સપોર્ટ. એનું જો અત્યારે આધુનિક વિજ્ઞાનનું સાક્ષ્ય જોતું હોય તો ઇજિપ્તના જે પિરામિડ છે ને એનો આજ સમય થયો પાંચથી સાડા પાંચ હજાર વર્ષ, મતલબ કૃષ્ણકાળના સમીપનો, એના સમકક્ષ સમય છે. તો ત્યાંના વૈજ્ઞાનિકોને એવું કહેવું છે કે અમારા ઇજિપ્તના પિરામિડમાં ભારતની કાંકરેજ ગાયો જે છે, જેને આપણે વઢિયારી કે ઉત્તર ગુજરાત કે રાજસ્થાનની સફેદ ગાયો રહી ને, એના વઢિયારી ગાયો કે કાંકરેજ ગાયો, એનું ઘી અમને મળી આવ્યું છે અને ભારત અમને આ એક્સપોર્ટ કરતું, કેમ કે અમારે ત્યાં એટલી ગાયો નથી ને અમારે ત્યાં ઘી બનતું નહીં અને ભારત જેવું ઘી કોઈ બનાવતું નહીં.
હા,
આપણા ગુજરાતના ગૌરવની વાત કરીએ તો કચ્છ કચ્છની અંદર ખાવડા નામનો પ્રદેશ છે. આ ખાવડાનું ઘી છે ને ઇન્ટરનેશનલ લેવલે બ્રાન્ડિંગમાં હતું. તો એ સમયે થયું એવું કે તમે એ વખતના જે શાસનો જુઓ ને તો એક સાઈડ હતું હસ્તિનાપુર, મોટા શાસનોની વાત કરીએ, મોટા જનપદોમાં એક સાઈડ જરાસંઘ હતો અને એક સાઈડ કંસ હતો. તો કંસને અને અર્જુનને, કંસ અને જે કૃષ્ણ છે એને એક તો માતા પિતાના લીધે પણ વેર હતું. બીજું કે એક ચિત્ર આપણે ફિલ્મમાં અંદર સિરિયલોમાં જોઈએ છીએ કે ગોપીઓ બધી માખણ લઈને જતા હોય ને કૃષ્ણ શું કરે પછી
પથ્થર મારે માટલી
મટકી ફાડ તોડ નાખે. તો કૃષ્ણ છે ને આઠ દસ વર્ષની ઉંમરથી સમજી ગયા હતા કે આ માખણ છે ને એ કૃષ્ણ અત્યાચાર કરતો, તમારે માખણ બધું મને આપી દેવાનું. આ બધું માખણ ભેગું થઈને ક્યાં જાય? કંસ બાપુ, કંસ મામા જોડે. કંસ મામા એને ઘી બનાવે અને ઘીથી અત્યારે આપણે જો ભારતનો નકશો જોઈએ ને તો સિલ્ક માર્ગ છે આપણી બોર્ડર ઉપર, પાકિસ્તાનવાળી બોર્ડર ઉપર. એ સિલ્ક માર્ગથી છે ને પદયાત્રીથી, મતલબ ચાલીને બાય રોડ યુરોપના કન્ટ્રી સુધી, ઇજિપ્ત સુધી જઈ શકાય. તો એ રોડે ગાડા ભરી ભરી અને આપણું ઘી ત્યાંથી જતું.
અને કંસ એ બધો વેપાર પોતે કરોડપતિ રહે એના માટે રાખતો પોતાના કંટ્રોલમાં. તો એ બધું ઘી જ હતું. એમાં જે ઘીની જગ્યાએ બીજી કે થોડી ઘણી જે જગ્યા રહી ગઈ હોય તો આપણા મરી મસાલા છે, કપડાં છે, એ બધી છે ને સાઈડ બિઝનેસ હતો આપણો, પોકેટ મની કાઢવાનો. મેન બિઝનેસ હતો આપણો ઘીનો.
ઘીનો હતો.
બીજું, ભારતમાં આજે પણ એટલું સોનું નથી અને પહેલાં પણ નહોતું. આજે સોનું જે મુસ્લિમ કન્ટ્રીઓમાં બધા મળી આવે છે, પહેલાં પણ સોનું ત્યાં જ હતું. ભારતમાં ક્યારે સોનાની ખાણો એવડી હતી જ નહીં, અત્યારે બી અલ્પ માત્રામાં છે. તો આ લોકો ઘીની સામે કંઈક તો જોઈએ ને, અત્યારે આપણે રૂપિયા ચૂકવીએ નોટો કાગળના, તો એ સમયે સોનું લેતા. તો એ બધું સોનું વિદેશી હુંડિયામણ રીતે એક્સપોર્ટ ક્વોલિટીનું સોનું એ ભારતમાં આવતું.
ભારતમાં
અને ભારત એટલે આ દ્વારિકાને બધી સુવર્ણ નગરી હતી અને ભારત સોને કી ચીડિયા હતું. હવે એ વખતના જે રાજાઓની લડાઈ હતી ને, હવે કંસના મૃત્યુ પછી કૃષ્ણ રાજા બને છે, તો એ વખત સ્થિતિ એવી થાય છે કે જરાસંઘ સતત આક્રમણ કરે છે, બરોબર છે. હવે આક્રમણ પાછળ બંનેનો કોઈ પર્સનલ વેર નથી, ઇતિહાસ પણ જોઈ લેજો. એ બંનેનું એટલું જ હતું કે હવે જે કંસ જોડે આખું એપી સેન્ટર બિઝનેસનું હતું ને, એ એના જોડે આવ્યું, બરોબર. આ આર્થિક લડાઈઓ હતી, મતલબ કહેવાય ને વિશ્વગુરુ સત્તા માટે થઈને જે અત્યારે ચાઇના કે બીજા વિશ્વના દેશો કરી રહ્યા છે.
વિશ્વ
તો એ વખતે બી જરાસંઘના આક્રમણ કરીને આ જે ઘી વેચવાનો એક્સપોર્ટ બિઝનેસ છે ને પોતાને કંટ્રોલ કરવો હતો. તો કૃષ્ણ ભગવાન બાર તેર વર્ષની ઉંમરે સમજી જાય છે કે જો આપણે આ કરવા રહેશું અને આને પ્રજાને સમજાય કે આટલા બધા લોકોને આપણે વિરોધ કરવા રહેશું ને તો આપણે સંપત્તિ પણ હારશું, આપણા લોકો પણ મરશે, એના કરતાં મેં એક નવી જગ્યા પસંદ કરી છે. વિશ્વકર્મા એનો એન્જિનિયરિંગ નકશો બતાવે છે કે આ દ્વારિકા છે. અને દ્વારિકા જ પસંદ શા માટે કરી કૃષ્ણએ, કે એનું કારણ હતું કે ત્રણ બાજુ દરિયા કિનારો છે, બરોબર છે, અને કોઈ જરાસંઘ યુદ્ધ બી કરે તો એક સાઈડથી યુદ્ધ કરે તો એને હરાવી શકાય, કેમ કે મથુરા અને ગોકુળની સેના બહુ નાની હોય છે.
હરાવી શકાય.
તો કૃષ્ણ ભગવાન ગાયો અને લોકોને બિઝનેસનું આખું એમ્પાયર ટ્રાન્સફર કરી અને દ્વારિકામાં આવે છે.
દ્વારિકામાં આવી જાય,
દ્વારિકાની અંદર એ લોકો ડેવલપ કરે છે બિઝનેસને. અને કૃષ્ણ ભગવાન એવું વિચારે, જે નાના હતા ને ત્યારથી ચિંતન કરતા જોતા કે આ ગાડા મારફતે જાય છે ને ઘી વિદેશમાં, તો ટાઈમ બી વધારે વેસ્ટ થાય છે અને મેન પાવર બી વધારે યુઝ થાય છે. તો કૃષ્ણ ભગવાન છે ને એ પોતાના, હવે જે વાત કરું છું ને કૃષ્ણના એન્જિનિયરિંગ લેવલના કૃષ્ણની વાત કરું છું અને એક બિઝનેસ મેનેજમેન્ટના કૃષ્ણની, બિઝનેસ ગુરુની વાત કરું છું. વિશ્વનો સૌથી મોટો બિઝનેસ ગુરુ પણ મારી દ્રષ્ટિમાં કૃષ્ણ ભગવાન છે. તો એ એની અંદર બિઝનેસમાં નવા જહાજોનું નિર્માણ કરે છે. એનાથી જહાજોની અંદર ક્વોન્ટિટી પણ વધારે જાય ને મેન પાવર પણ ઓછો લાગે અને ઝડપથી વેપાર થઈ શકે.
ઓછો લાગે,
પછી એવી ભારતની સ્થિતિ હોય છે કે ભારતનું તમામ ઘી છે ને એનું એપી સેન્ટર વ્રજમાંથી ટ્રાન્સફર થાય છે અને દ્વારકા બને.
અને દ્વારકા આવી જાય.
અને દ્વારકા એટલે અત્યારે જે આપણે દર્શન કરવા જઈએ એટલી દ્વારકા સીમિત નથી. અત્યારે પણ હમણાં બી તમે જુઓ કે નીચે બી અંદર દ્વારકા બતાવે છે, તો ત્રણસો ફૂટની તો નીચે સમુદ્રમાં ત્રણસો ચારસો કિલોમીટરનો તો ઘેરાવો છે, એની અંદર પણ દિવાલો બનાવી છે. પણ આપણે કહીએ ને કે દર વર્ષે એક ઇંચથી વધારે સમુદ્ર અંદર આવે છે, એટલે દ્વારિકા અત્યારે પાંચ હજાર વર્ષમાં થોડું થોડું કરી અને અંદર સમુદ્રમાં દબાઈ જાય છે. અને ત્રણસો કિલોમીટરનો આપણો ઘેરાવો છે દ્વારિકાનો, જેમ આપણે બેટ દ્વારકા પણ કહીએ છીએ. આ બધા ઘેરાવો એ ભારતનું એપી સેન્ટર હતું. પછી ભારતમાં ધીમે ધીમે મોગલો આવે છે, જે આપણી સંસ્કૃતિ પર પ્રહાર કરે છે.
છતાં પણ આપણો બિઝનેસ નથી તૂટતો, ભલે કમાઈ લોકો કરી જતા, પણ ભારતમાં વિદેશી એક્સપોર્ટ તો ચાલુ હતો. આજે એક્સપોર્ટ આપણો ચાર પાંચ ટકાની કક્ષાએ છે, ફિક્સ મને પણ નથી ખબર, પણ આશરે એટલો છે. તો હવે ભારતમાંથી ધીમે ધીમે આપણી સફર ઇન્ડિયા તરફ આવે છે. થાય છે કે અંગ્રેજો ભારતની અંદર સીધા રાજ કરવા નથી આવ્યા, પહેલા ફરવા માટે આવે છે. તો જ્યારે ફરવા માટે આવે છે ત્યારે એ લોકો જોવે છે કે ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મ અને ભારત વિશ્વગુરુ જે છે, અને એની અંદર ખાસ કરીને સોને કી ચિડિયા, અને એને જો આપણે ખતમ કરવું હોય તો ભારત એના ત્રણ ચક્રોથી સુરક્ષિત છે. બીજું તમે જોજો કે એ ત્રણ ચક્રોમાં એક ચક્ર છે આપણું ગાય માતા, બરોબર? તો ગાય માતાની અંદર આપણા ભારતની અંદર એક કોન્સેપ્ટ છે કે ગામડાનું મકાન હોય તો આગળ ફળિયું હોય, આંગણું જેને કહીએ કે ફળિયું કહીએ. વિદેશના કોઈ બસો બાર દેશોમાં કે ફળિયું જોયું નથી? તો ફળિયું બેસવા માટે નથી, એ ગાયોને તે રાખતા. હવે ગાયોની અંદર પોઝિટિવ ઉર્જા એટલી બધી છે કે કેમ કે ગાય છે ને ચોવીસ કલાક ઓક્સિજન લે છે, એને પોઝિટિવ ઉર્જા એવી છે કે કોરોના કોરોનાના માસી કાકી કોઈ ફરકે નહીં. છતાં પણ માણસ કોઈ બહાર જાય ને એનામાં કોઈ વાયરસ કે ઇન્ફેક્શન આવી જાય તો ઘરની આગળ તુલસી માતા હતી ફરજિયાત. આપણે એને માતા શું કામ કહીએ? આપણી રક્ષા કરે એટલે માં છે. તો એના પાંચ મીટરના ડાયમેન્શનની અંદર કોઈ પ્રજનન ક્રિયા વાયરસ કરી શકે નહીં. અને પછી હતું આપણું રસોઈ ઘર. ત્યારે વિદેશનો વ્યક્તિ લંડનના લોકોના પાર્લામેન્ટને કહે છે કે ખોરાક શું કહેવાય ને, ખોરાકમાં પણ વિજ્ઞાન હોય ને, એ આપણે મૂર્ખા ક્યારે સમજ્યા નથી, આપણે ભારત જોડેથી શીખવું જોઈએ. તો આપણી જે અંદર મસાલો નાખીએ કે ભાઈ આમાં વાયુ થાય એવું છે તો હિંગ નાખી દો. તો આપણી જે સ્ત્રીઓ છે, જે આપણી અન્નપૂર્ણા માતાઓ છે દરેકના ઘરની અંદર, એ સાયન્ટિસ્ટ નથી, એ પણ સુપર સાયન્ટિસ્ટ છે, એ બધી ડૉક્ટર છે.
સુપર સાયન્ટિસ્ટ.
તો આ ત્રણ ચક્રો એવા છે કે જેના લીધે ભારતમાં બીમારી નથી આવતી. પછી આઝાદ ભારત પછી અંગ્રેજો ધીમે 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 આઝાદી પહેલાંથી આને તોડવાનું શરૂ કરે છે. અને આપણી તમને ખ્યાલ હોય તો ડેરી ઉદ્યોગ જે છે ને એ આપણા ભારતે નથી સ્થાપ્યો, કુરિયને સ્થાપ્યો છે. કુરિયન એક અંગ્રેજ હતો અને એને બી એવું લીધું કે જાડું દૂધ હોય ને એ જ સારું. મતલબ એવું સમજો કે કોઈ વ્યક્તિ જાડો છે તો તાકતવર ને પાતળો છે તો તાકતવર નહીં. મતલબ એની જાડાઈ ઉપરથી નક્કી કરવામાં આવી, ફેટ ઉપરથી, એની ગુણવત્તા ઉપરથી નહીં.
થિકનેસ મતલબ ફેટ ઉપરથી.
તો એના લીધે ગાયોનો વિકાસ ઓછો થયો, કેમ કે ભેંસોના દૂધના પૈસા વધારે લાગવા લાગ્યા.
ભેંસોના.
તો ધીમે ધીમે એ તૂટ્યું. હવે જેવી ગાય ગાયો ઓછી થઈ એટલે ખેતીમાં પણ જમીન પણ અફળદ્રુપ થવા લાગી. તો ગાયો નથી, ભેંસના ગોબરથી એટલું, અને આપણા ભારતના ખેડૂતો ન સમજી શક્યા બિચારા ભોળા. તો ધીમે ધીમે ગાયો ગઈ એટલે એ પણ ગયું. ગાયોના લીધે આપણો જે પંચગવ્યનો ખોરાક હતો એટલે આપણે બીમાર ન થતા, દવાની જરૂર નથી, બરોબર. તો સૌથી પહેલા આ બધા ચક્રોને તોડે છે એટલે ધીમે ધીમે ભેંસ તરફ આવીએ, ભેંસ તરફ આવીએ એટલે આપણે પણ બીમાર થઈએ અને જમીન પણ બીમાર થાય. જમીન બીમાર થઈ એટલે વિદેશથી કીધું કે તમે હવે આ ગોબર બોબરથી શું ખેતી કરો, આધુનિક સમય આવ્યો, તમે યુરિયા નાખો, ડીએપી નાખો. એટલે યુરિયા ડીએપી આવ્યા એટલે બીમારીઓ પણ આવી ગઈ.
બીમારીઓ આવી એટલે જે કંપની, આ તમે જોજો ગૂગલમાં સર્ચ કરીને, જે કંપની પેસ્ટિસાઇડની દવા બનાવે છે ને એ જ પાછી પેસ્ટિસાઇડના બીમારીની જે દવા છે ને એ પણ એ જ કંપની બનાવે છે.
હા,
તો ધીમે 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 આ પાછા આપણે ઇન્ડિયા તરફ આવ્યા.
એના જેવું થયું કે તમાકુ બનાવનાર જ પછી કેન્સરની હોસ્પિટલ બનાવે.
બસ આ આ વાસ્તવિકતા છે.
સો ટકા વાસ્તવિકતા છે.
તમે ઉદાહરણ આપો છો પણ આ વાસ્તવિકતા છે. તો ધીમે ધીમે આ ભારત ઇન્ડિયા તરફ આવ્યું. પણ હવે છેલ્લા આઠ દસ વર્ષના દાયકાની અંદર રાજકીય, સામાજિક બધી રીતે વાત કરીએ તો લોકોમાં જાગૃતિ આવી છે. ગાયો પાછી ગામડામાં ધીમે ધીમે વસ્તી થઈ ગઈ છે. તો વિચારો કે હવે તમે નહીં માનો, બ્રાઝિલ જેવા દેશને આપણા કરતાં દસ ગણી ગીર ગાયો ડેવલપ કરી. અમેરિકા છેલ્લા વીસ વર્ષથી પ્રયત્ન કરી અને ગીર ગાયો ડેવલપ કરી, બરોબર છે. અને બીજી આપણી ભારતની બીજી અન્ય નસલો કાંકરેજ કાંકરેજ છે, ઓજણ ગાયો છે, બરોબર છે, રાઠી છે, આ બધી પણ વિદેશના લોકો લઈ ગયા. એટલે હવે પાછી ઘીની ડિમાન્ડ વિશ્વમાં વધી છે, તો ભારત સિવાય કોઈ આપી શકશે નહીં.
નહીં
અને આજના જો કોઈ ખેડૂત મિત્રો સાંભળતા હોય તો એને ચોક્કસથી કહું કે તમારી જમીનને ક્યારે વેચતા નહીં અને ખેતીથી આગા થતા નહીં. શક્ય થાય તો પ્રાકૃતિક ખેતી તરફ વળજો. આવનારો પાંચ વર્ષનો સમય તમારો જ છે. અને વિશ્વને જો કોઈ બીમાર ન કરી શકે ને વિશ્વને સારો ખોરાક તો તમે આપી શકો, કેમ કે ઘઉં કોઈ ફેક્ટરીમાં પાકશે નહીં.
નહીં,
એટલે ખેડૂત મિત્રોને ગમે એવી જરૂરિયાત દેવું કરી નાખજો પાંચ લાખનું, પણ જમીનનો, માતૃભૂમિનો એક ટુકડો પણ વેચતા નહીં. કેમ કે ફરી એ સમય આવશે ને ફરી ભારત એ વિશ્વગુરુ ઉપર.
બહુ સારી વાત કરી.
અત્યારે જ્ઞાનના લીધે યોગા કેવું ફેમસ છે, મેડિટેશનમાં માને છે ને.
હા,
આજે ઇસ્કોનમાં વિદેશની સ્ત્રીઓ આપણી કે હું તો એકચ્યુઅલી સાડી ન પહેરું, મારી તો ફેશન ઓલ્ડ થઈ જાય, એ વિદેશની રશિયનની એ બધી દીકરીઓ, આપણી માતાઓ આજે એ કપડાં પહેરવા માંડી છે આપણી સાડીઓને. અને હરે કૃષ્ણ હરે રામા. એટલે આજે વિશ્વની અંદર જ્ઞાનના રૂપે જે આપણા બે મુદ્દા હતા ને, જ્ઞાન રૂપે ફરી વિશ્વગુરુ તરફ થઈ રહ્યું છે. મને ખેડૂતો પ્રયાસ કરે તો ફરી પણ આપણે સોને કી ચિડિયા તરફ જઈ રહ્યા છીએ.
જઈ રહ્યા છે. ખૂબ જ સારી વાત કરી બાપુએ, બહુ જ આનંદ થયો, ખૂબ સારો એવો સંદેશ આપ્યો છે. તો જોડાયેલા રહેજો બીજા પાર્ટની અંદર. આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપીએ, વિડીયો બહુ લાંબો થઈ જશે, તો બીજો પાર્ટ ટૂંક સમયની અંદર જ આવે છે, જોવાનું ચૂકતા નહીં. નમો નારાયણ, જય girnari, નમો નારાયણ બાપુ.
નમો નારાયણ દર્શક મિત્રોને.